વડાપ્રધાન મોદી ગુજરાતના પ્રવાસે છે ત્યારે હાલ વડાપ્રધાન મોદી મહાત્મા મંદિર ખાતે વિવિધ વૈશ્વિક નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો કરી રહ્યા છે. તિમોર લેસ્તેના રાષ્ટ્રપ્રમુખ સાથે PM મોદીની બેઠક યોજાઈ. 5 ગ્લોબલ સીઈઓ, 5 ગ્લોબલ કંપનીઓના સીઈઓ સાથે PM મોદીની બેઠકનું પણ આયોજન છે. ત્યારે મોઝામ્બિકના PM સાથે પણ 1 ટુ 1 બેઠકો યોજાશે. ત્યારે 1:15 સુધી મહાત્મા મંદિરે જ PM મોદીનું રોકાણ રહેશે. 1:15 બાદ રાજભવન માટે PM મોદી રવાના થશે. ત્યારે 3 વાગે ગ્લોબલ ટ્રેડ શોની શરૂઆત પણ તેઓ દ્વારા કરાવવામાં આવશે. એક કલાક જેટલો સમય PM મોદી ટ્રેડ શોમાં વિતાવશે. ત્યારે 4 વાગે મહાત્મા મંદિરમાં PM મોદી ફરી એકવાર પહોંચવાના છે. PM Modi global Gujarat પ્રવાસે આવ્યા છે. તેમની ગુજરાતની મુલાકાત જે છે તે ખાસ બની છે. વાયબ્રન્ટ ગુજરાત સમિટની અંદર તેઓ ભાગ લેવા માટે થઈને, તેનું ઉદ્ઘાટન કરવા માટે થઈને આવ્યા છે. ત્યારે PM મોદી મહાત્મા મંદિર ખાતે સવારે પહોંચ્યા હતા. વૈશ્વિક નેતાઓનું તેમના દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું.